સંજેલીમાં દબાણ મુદ્દે હવે ગરમાવો જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા સંજેલીના વેપારીઓને નોટિસો આપવી આપી ગેરકાયદેસર દબાણ દૂર કરવા બે જૂન સુધીનો સમય આપ્યો છે, જેના સામે હવે સત્યાવીસ જેટલા વેપારીઓએ આ ગ્રામ પંચાયતના નોટિસ સામે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાનું સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે સંજેલી નગરમાં ગેરકાયદેસર દબાણનો મુદ્દો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો. આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો પણ કરવામાં આવી હતી. જોકે હવે તાજેતરમાં ગ્રામ પંચાયતે દબાણો મુદ્દે ગેરકાયદેસર દબાણકર્તાઓને નોટિસ પાઠવી છે અને તેમને બે જૂન સુધીની આખરી મોહલત આપવામાં આવી છે અને બે જૂન સુધીમાં જો સ્વખર્ચે વેપારીઓ દબાણ દૂર નહીં કરે તો સરકારી મશીનરી દ્વારા આ ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવાનું હોવાનું હાલ તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ મામલે વેપારીઓ પણ હવે લડી લેવાના મૂડમાં છે. સૌથી પહેલા સાંભળીએ વેપારી એસોસિએશનના પ્રમુખનું આ મામલે શું કહેવું છે.
મારું એવું કહેવું છે, હું સંજેલી વેપારી એસોસિએશનનો પ્રમુખ છું, ડિમ્પલભાઈ દેસાઈ, અને એવું કહેવું છે કે સંજેલી પંચાયતે જે નોટિસ આપી છે ને એ બિલકુલ ગેરકાયદેસર છે. અને બીજું કે મુખ્યમંત્રીને જે રજૂઆત થઈ હતી એ ગામતળ અને ગૌચર અને સંજેલી મેન બજારમાં વધારે કોઈ દબાણ હોય એને તોડવાની, પાકા દબાણ નહીં કે વેપારીઓને. પણ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી, સરપંચને રજૂઆત કરી, પણ ટીડીઓ સાહેબનું એટલું બધું મનસ્વી વર્તન હતું કે એમને અમે સમજાવ્યું કે સાહેબ તમે દબાણ તોડો એનો વાંધો નથી, પણ વેપારીઓને ખાલી કનડગત ન કરો. તો એ ટીડીઓ સાહેબ માનતા નથી ને અમે કાલે એમની જોડે ગયા હતા હાઈકોર્ટની રીટ લઈ કે અમે હાઈકોર્ટમાં રીટ કરી છે સાહેબ, તો હું કોઈ હાઈકોર્ટ વાઈકોર્ટ દેખું નહીં, વધારે વધારે તમારે બે તારીખ કાં તો પછી ત્રણ તારીખે તો હું તોડી જ નાખીશ. મારા ઉપર એમ કે કોઈ, મેં કીધું પંચાયત મંત્રીનો ફોન આવશે કે આ કોઈનું હું ચલાવવું નહીં, પણ હું તોડી નાખીશ એમ. આટલું એટલું બધું અમારા ઉપર પ્રેશર છે અને બીજા વેપારીઓ માનસિક રીતે એટલા બધા નાસીપાસ થઈ ગયા છે, કોઈ વેપારી કશું કરી જ બેસશે ને તો બધો જ એનો એ ટીડીઓ સાહેબ ઉપર જ જશે.
તો આપણે એસોસિએશનના પ્રમુખને સાંભળ્યા, તેઓના જણાવ્યા અનુસાર જે દબાણ અંગે જે રજૂઆતો કરવામાં આવી હતી તે રજૂઆતો દરકિનાર કરવામાં આવી છે અને વેપારીઓને હવે હેરાન કરવાનો વારો આવ્યો છે. આ મામલે વેપારીઓનું શું કહેવું છે તે પણ જોઈ લો.
હવે તમને કાયદેસર ઠરાવ આપેલો તો છે જ, અને અમે વીસ પચીસ વર્ષથી ધંધો કરીએ છીએ, પંચાયતમાં ભાડું બી આપીએ છીએ. અને સરકારશ્રી દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો કે ગામના ગૌચરો તથા એ દૂર કરવા, એની જગ્યાએ સીધા ઓનલી ફોર અમને આ લોકો નોટિસો બજવીને કે તમે કાંઈ બિનકાયદેસર તમારું ગામતળમાં દબાણ કરેલ છે. હકીકતમાં અમારું બિનકાયદેસર છે નહીં, અમને ઠરાવ કરીને આપવામાં આવેલ છે. અને હકીકતમાં જે આ પાકા જે બાંધકામને જે ગૌચરો જે દૂર કરતા હોય તો પછી અમે અમારી રીતે સ્વખર્ચે દૂર કરી લઈએ, પણ અમને ખોટી રીતે બિનઅધિકૃત ગણવામાં આવેલ છે અને કાયદેસર છે જ નહીં, એવી અમારી રજૂઆત છે. અને જે આ પાકા દબાણો પંચાયત દ્વારા દૂર કરવામાં આવે અને ટીડીઓ સાહેબને વિનંતી છે ખોટી રીતે અમને માનસિક ત્રાસ ના આપે.
આ અમારા ધંધો કરીએ છીએ, એમનો અમારો એવો આ મુદ્દો છે.
તો તમે વેપારી એસોસિએશનના પ્રમુખને પણ સાંભળી લીધા, વેપારીઓને પણ સાંભળી લીધા. હવે ચોમાસું નજીક છે અને આમ જોવા જઈએ તો જ્યારે ચોમાસું શરૂ થવાનું હોય ત્યારે કોઈ પણ પ્રકારનો દબાણ દૂર કરી શકાતો નથી, પરંતુ હવે ગ્રામ પંચાયત અડીગ અડગ છે કે સંજેલીમાં જે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરવામાં આવશે. વેપારીઓ પણ હવે લડી લેવાના મૂડમાં છે અને હાઈકોર્ટમાં રીટ દાખલ કરી છે, એટલે આવનારા સમયમાં વેપારીઓના હિતો જળવાય છે તેમના અથવા તેમની દુકાનો પર બુલડોઝર ચાલે છે, કોની જીત થાય છે, શું આગળ શું પરિણામ આવે છે તે જોવું રહ્યું. ધન્યવાદ.